ભુજના ઘોડાર ચોકે નિઃશુલ્ક હોમિયોપેથીક કેમ્પ યોજાયો. ભુજના ઘોડાર ચોક ખાતે તારીખ 9 એપ્રિલ 2025 સાંજે 5 વાગે નિઃશુલ્ક હોમિયોપેથીક કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત આરોગ્ય શાખા અને જનરલ હોસ્પિટલના સહયોગથી આ કેમ્પ દેવલીલા ચેરિટેબલ ટ્રસ્ટ, ક્રિસિવ ફાઉન્ડેશન, પ્રેરણા મહિલા મંડળ અને હિના હેન્ડક્રાફ્ટેડ ક્લાસીસ દ્વારા આયોજિત કરાયું હતું. આ કેમ્પમાં ડૉક્ટર પ્રિયંકાબેન ચૌધરી અને ડૉક્ટર પ્રતીક્ષાબેન પવાર દ્વારા દર્દીઓને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ તાસીર મુજબ હોમિયોપેથિક દવાઓ વિતરણ કરવામાં આવી હતી. લોકજાગૃતિ અને આરોગ્ય સુરક્ષા અંગે માહિતી આપવામાં આવી હતી કે કેવી રીતે રોગોથી બચી શકાય અને સ્વસ્થ જીવન જીવી શકાય. દવા વિતરણ કામગીરીમાં નિર્મળાબા સોઢાનો ખાસ સહયોગ રહ્યો હતો. કેમ્પનું સમગ્ર સંચાલન હિના હેન્ડક્રાફ્ટેડ ક્લાસીસના રેશમાબેન કુરેશીના સહયોગથી સુચારુ રીતે સંભાળવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નયનાબેન ગોસ્વામી, વંદનાબેન ભાવસાર, માલાબેન જોશી અને નીતાબેન ચાવડાનું પણ ખૂબ મહત્વપૂર્ણ યોગદાન રહ્યું હતું. આ પ્રકારના આરોગ્ય કેમ્પો દ્વારા નાગરિકોને આરોગ્ય વિષયક જાગૃતિ ફેલાવવામાં મદદ મળી રહી છે અને જરૂરિયાતમંદ લોકોને નિઃશુલ્ક સારવાર ઉપલબ્ધ થતી હોય છે, જે સમાજ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહી છે. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પ્રતીક્ષાબેન પવાર છે. હું અત્યારે સરકારી હોમિયોપેથિક દવાખાનું ભુજ માનવ જ્યોત સંસ્થા ચાલે છે ત્યાં એઝ અ મેડિકલ ઓફિસર તરીકે કામ કરું છું. આજે કેમ્પ કરવાનો હેતુ એ છે કે 10 તારીખે હોમિયોપેથિક દિવસ છે, એના ભાગરૂપે 7, 8, 9, 10 તારીખે અલગ અલગ જગ્યાએ હોમિયોપેથી વિશે લોકોને જાણ થાય કે હોમિયોપેથી શું છે, હોમિયોપેથી કયા કયા રોગોમાં કામ આવે છે, એના હેતુસર કેમ્પ કરવાના છે. જે અંતર્ગત આજે ઘોરાડ ચોકમાં હોમિયોપેથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા દર્દીઓએ ભાગ લીધો છે અને હોમિયોપેથી વિશે આજે હોમિયોપેથી શું છે, હોમિયોપેથી કયા કયા રોગોમાં કામ કરે છે, હોમિયોપેથી જે જટિલા રોગો છે જેવા કે ડાયાબિટીસ છે, પ્રેશર છે, એમાં કઈ રીતે તમે એમાં એનો હોમિયોપેથીનો ઉપયોગ કરી શકો એના વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા. એક નાનું વર્કશોપ જેવું આજે થઈ ગયું છે, એટલે લોકોનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થયો છે અને જે મહિલા મંડળની બહેનો છે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એ લોકો પણ હોમિયોપેથીને આટલું બધું પ્રોત્સાહન આપે છે. એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ડૉક્ટર પ્રિયંકા ચૌધરી છે. હું નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા પંચાયત આયુર્વેદ શાખામાંથી જે કાર્યરત છે, સરકારી હોમિયોપેથિક દવાખાનું જીકે જનરલમાં હોમિયોપેથિક મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અને આજ રોજ અહીં તારીખ 9 4ના વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે એની ઉજવણીના ભાગરૂપે આજે અમે અહીં કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં આ દેવલીલા ચેરિટેબલ ટ્રસ્ટ, ક્રિશી ફાઉન્ડેશન અને પ્રેરણા મહિલા મંડળના બહેનોના સહયોગથી આજે અમે આ કેમ્પનું આયોજન કર્યું છે. અને મારી સાથે મારા સહયોગી આ ડૉક્ટર પ્રતીક્ષાબેન પવાર પણ છે, જે માનવજ્યોત સંસ્થા બીડ પાસે સરકારી હોમિયોપેથી દવાખાનું છે, ત્યાં હોમિયોપેથી ડૉક્ટર છે.
મારું નામ છે ગૌસ્વામી નૈનાબેન અને અમે એક મહિલા મંડળ બધા સાથે મળીને અલગ અલગ એક્ટિવિટી કરીએ છીએ. એમાં આજે અમે જે હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેવલીલા ચેરિટેબલ ટ્રસ્ટ, કૃષિ ફાઉન્ડેશન અને પ્રેરણા મહિલા મંડળ જે છે એના પ્રત્યે હોમિયોપેથિક કેમ્પનું આયોજન એક ઘોરાડ ચોકમાં કરવામાં આવ્યું છે. એમાં 70 દર્દીઓ ઉપરના લાભાર્થીઓએ લાભ લીધો હતો આજે. અને જે દવાના ચેકઅપ જે ડૉક્ટર અમારી સાથે જે ફ્રી ઓફમાં સેવા આપવા માટે આવ્યા છે, તે બંને બહેનોએ બહુ સારી રીતે કામગીરી કરેલી છે આજની તારીખમાં. અને તેમજ અમે અહીં જે ઘોરાડ ચોકના જે કુરેશી બેન છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને પણ સાથ સહકાર આપ્યો છે અને આ કેમ્પના આયોજનમાં અમને ખૂબ મદદ કરી છે. અમે આવી રીતે અલગ અલગ જગ્યાએ કેમ્પના આયોજનો કરીને અમે દરેક વ્યક્તિ સુધી એક પ્રચાર કરવા માંગીએ છીએ કે આપણી પાસે નાનું એવી વસ્તુ કે ન હોય કે જો કોઈ પરિસ્થિતિ, ગરીબી પરિસ્થિતિમાં પણ આપણે કેવી રીતે આપણે વ્યક્તિને એમાં મદદરૂપ બનવું, એ આ કાર્ય જે છે અમારા સંસ્થાઓ બહુ કરે છે શાંતિથી. અને એમાં વંદનાબેન ભાવસાર તેમજ અમારા મહિલા મંડળના બહેનો, માનવ જ્યોતમાંથી માલાબેન અમારી સાથે અવારનવાર હોય છે, તેમજ નીતાબેન, તેમજ અમારી સાથે મહિલા મંડળ જોડેલા બહેનો સાથે મળીને અમે દરેક કાર્ય અવારનવાર કરીએ છીએ. એટલે હું બધા બહેનોનો આભાર માનું છું મંડળ વતી, સંસ્થા વતી, અને બસ આવા કાર્ય કરતા રહે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.